નમસ્કાર, કેમ છો? આજે તારીખ સત્તરમી ડિસેમ્બર. ઇતિહાસમાં આજના દિવસે જે થયું હતું તે હું તમને દર્શાવવા જઈ રહ્યો છું. આજના દિવસે તમને ખબર છે કે ભગતસિંહ અને રાજગુરુએ અંગ્રેજ પોલીસ અધિકારી સેન્ડર્સને ગોળી મારી હતી અને આ જે આખો ઘટનાક્રમ હતો ત્યારબાદ જે ભગતસિંહ છે, રાજગુરુ છે અને સુખદેવને છે ફાંસીને માછડે લટકાવવામાં આવ્યા હતા. આ જે આખો ઘટનાક્રમ હતો તો તે આજના દિવસ પછી બન્યો હતો. જ્યારે આજના દિવસનો બીજો પણ એક મહત્વનો ઇતિહાસ છે, જેમાં રાજેન્દ્ર લાહિડીને ગોંડા જેલમાં ફાંસી આપવામાં આવી હતી અને તેઓ શહીદ થયા હતા. એ પણ ક્રાંતિકારી હતા. બીજી તરફ આજના દિવસે મહાત્મા ગાંધીએ વ્યક્તિગત સત્યાગ્રહ આંદોલન સમાપ્ત કર્યું હતું. ત્યારે આજની આજે ત્રણ મહત્વની ઘટના છે. આ ત્રણ મહત્વની ઘટના આજના દિવસે એટલે કે સત્તરમી ડિસેમ્બરના રોજ બની હતી. તમારે જો દરેક દિવસનું જો મહત્વ જાણવું હોય ને તો જોડાયેલા રહેજો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.